હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર સરસ મજાનું ચેપ્ટર નંબર ચૌદ જે છે આપણું જન્મોત્સવ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમને ખબર જ છે તમારે શું કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે આગળ અમારી ચેનલ તમને ખૂબ જ લાભદાયક રહેવાની છે, જે આગળ તમારી એક્ઝામ આપવાની છે એની અંદર. જોઈએ પહેલો કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. જે વિકલ્પ સાચો હોય એની સામે રાઈટ કરવાનો. પહેલો, લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે તેની લોકો રાહ જોઈ રહ્યા હતા. એનું કારણ શું હતું કે લોકો એની રાહ જોઈ રહ્યા હતા? તો વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય ઊભું થવાનું હતું, એટલે કે તે જન્માષ્ટમીનો પર્વ હતો. આગળ જોઈએ, આગળ છે બીજો, આ પાઠમાં લેખક આપણને શું કહેવા માંગે છે? આ સંપૂર્ણ ચેપ્ટરનો તમે અભ્યાસ કર્યો હશે, એમાં આપણને લેખક શું કહેવા માંગતા હોય છે? તો સમાજની બે જુદી જુદી પરિસ્થિતિઓનું ચિત્ર રજૂ કરવામાં આવ્યું છે, એટલે કે સમાજની અમીર એટલે કે પૈસાદાર લોકોનું અને ગરીબ લોકોની અલગ અલગ સ્થિતિ હોય છે, એનું દ્રશ્ય લેખક આપણને સમજાવવા માંગે છે. આગળ જોઈએ, આગળ છે બીજો કે નીચેના પ્રશ્નની એક વાક્યની અંદર આપણે જવાબ આપવાના છે. જોઈએ પહેલો કે હાવ બેઠો રહીએ એમ કરવું છે કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માંગે એમ કરવું છે? આ વાક્ય કોણ બોલે છે? તો જ્યારે ગરીબ ભિખારીના ઘરે દીકરો જન્મે છે ત્યારે તે એક ડોસા પાસે લઈ જાય છે એના પગ તોડાવવા માટે, કારણ કે જો સાજો હશે તો પોતાને કામ કરવું પડશે અને જો પગ તૂટેલા હશે તો કોક અમુક લોકો એની ઉપર દયા ખાઈને એને ભીખ આપશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિચારો, આવી પરિસ્થિતિમાં લોકો જીવતા હોય છે અને આપણે તો સૌ કોઈ સુખી છીએ, સૌ કોઈ નસીબદાર વ્યક્તિ છીએ કે આપણને ભણવાનો મોકો મળ્યો છે, તો આપણને પૂરેપૂરા દિલથી આપણે ભણવું જોઈએ, આપણા મા બાપનું નામ રોશન કરવું જોઈએ. તો આ વાક્ય વેલજી ડોસો બોલતા હોય છે. કોણ બોલે છે? વેલજી ડોસો. બીજો, ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની? આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં ઘણીવાર પૂછાણો છે. તો ફગફગીયો દીવાઈ દીવો બુઝાઈ જવાની સાથે બાળકનું રુદન એ બીજી ઘટના રૂપે ગાજી ઉઠ્યું, એટલે કે બાળકનો જન્મ થયો. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યોની અંદર આપણે જવાબ આપવાના છે. એમાં પહેલો કે અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી તે જણાવો. તો અસિત જે હોલમાં કૃષ્ણ જન્મની તરકીબ રચવાનો હતો એ તરકીબ કઈ હતી આપણે જોઈએ. તો અસિતે કૃષ્ણ જન્મની તરકીબ વીજળીથી મદદથી રચી હતી. દેવકીના ખોળામાં બાળક જોવા મળે, કારાગૃહમાં અંધારું પથરાઈ જાય, રાત્રિના બાર વાગ્યે કિનખાબનો પડદો ખુલે, આકાશમાંથી તેજનો પુંજ અવતરે, એ સાથે ઝબકારો થાય, સાથે ઝાલર, મંજીરા, કાંસા અને શંખનો ધ્વનિ પણ સંભળાય.
બિભાસના સુર વાતાવરણને આહલાદક બનાવે તેવી તરકીબ અસિતે રચી હતી. પરીક્ષાની અંદર પૂછાય તો આપણે આવી આવી રીતે લખવાનો છે. આગળ જોઈએ. આગળ છે પ્રશ્ન નંબર બે કે કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા અને શા માટે જતા હતા? તો કાનજી અને દેવજી બાળકને લઈને વેલજી ડોસાના ઘરે જતા હતા. વેલજી ડોસા નવજાત શિશુના ટાંટિયા વાળી આપવાનો ધંધો કરે છે. ટાંટિયા વાળવા એટલે કે આજીવન અપંગ કરી દેવું, એના પગ ભાગીને એને આજીવન અપંગ કરી દેવું. આમ કાનજી અને દેવજી બાળકના ટાંટિયા વળાવવા જતા હતા. આગળ જોઈએ. આગળ છે ચોથો કે નીચેના પ્રશ્નના સાત આઠ લીટીની અંદર જવાબ આપો, એટલે કે મોટા પ્રશ્નો છે એના જવાબો આપણને ચેપ્ટરમાંથી તમને કોઈ પણ કંઈ પણ પૂછવામાં આવેલું હોય કે નિજ મંદિરમાં ઊભો કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દર્શન વર્ણવો. તમને ચેપ્ટરમાં એ નિજ મંદિરનું જે કંઈ પણ યાદ હોય, તમારા શિક્ષકે જે કંઈ પણ કીધું હોય એ તમારે અહીંયા લખવાનું છે. તો આનો જવાબ છે તો અસિતે વીજળીની તરકીબથી પોતાની ટેકનોલોજી દ્વારા કૃષ્ણ જન્મોત્સવનું દર્શન નિજ મંદિરમાં ખડું કર્યું હતું, એટલે કે મંદિરમાં. આકાશમાં તેજનો પુંજ અવતરતો બાળક રૂપે ઝૂલવા લાગ્યો. દેવકીના ખોળામાં કનૈયો રમવા લાગ્યો. એકાએક કાંસા, ઝાલર, મંજીરા અને શંખનો ધ્વનિ પણ સંભળાવા લાગ્યો. બહાર બેઠેલા શરણાઈવાળાએ પ્રભાત ન હતું છતાં પ્રભાતના સૂર છેડ્યા, એટલે કે પ્રભાતિયા વગાડ્યા. ભગવાનના અન્નકૂટમાં રંગોની રચના કરી. વાસુદેવ કૃષ્ણને લઈ ગોકુળ જવા નીકળ્યા. દેવકી રડવા લાગી અને વાસુદેવે કૃષ્ણને હળવેથી છાબમાં મૂક્યા, એટલે કે જે પોતે ટોકરી ઉપાડીને જે પોતે ગયા હતા એમાં કૃષ્ણને મૂક્યા. આગળ જોઈએ. અંગૂઠો ચૂસતા વટપત્રમાં સુતેલા ભગવાન આપણા ભગવાન શ્રી કૃષ્ણ, ચહેરા પર હાસ્ય હતું. વાસુદેવ કૃષ્ણને લઈ ગોકુળ પહોંચતા જ કૃષ્ણ જન્મોત્સવ શરૂ થયો. બાળ ગોપાળના હર્ષોલ્લાસથી વનરાજી ગાજી ઉઠી. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યો. સૌને પ્રસાદ આપવામાં આવ્યો. અસિતે ખેલ પૂરો કરી બહાર આવ્યો. જે આપણો કૃષ્ણ જન્મોત્સવ હતો, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ હતો, એ ફક્ત એક સાધારણ બાળકનો જન્મ નહીં, પરંતુ એક નવા જ યુગનો પ્રારંભ હતો. બીજો જોઈએ કે નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દમાં લેખો. કે નવજાત બાળક જે છે, જે ગરીબના ઘરમાં જન્મ થયો છે, એની મિત્રો કેવી પરિસ્થિતિ છે બાળકની, એના વિશે આપણે જણાવવાનું છે. તો જોઈએ તો જન્મોત્સવ વાર્તામાં કવિએ બે પરિસ્થિતિનું વર્ણન એકી સાથે આપણને સમજાવવા માંગે છે કવિ. કૃષ્ણના જન્મ વખતે આનંદ અને ઉલ્લાસ છે, તો બીજી બાજુ કરુણા અને મજબૂરી છે. કિસાનના કિસાનને લઈને વેલજી અને કાનજી વેલજી ડોસાના ઘરે જાય છે. વેલજી ડોસો કિસાનને અપંગ બનાવી દે છે. કાનજી કિસાનને અપંગ બનાવીને આજીવન ભીખ મંગાવવા ઈચ્છતો હતો. આગળ આગળ છે બાળકની ચીસ તેમજ કરુણ રુદન કોઈના પણ હૃદયને સ્પર્શતા નથી. કાનજી આંધળો છે. કિસાનની માતા માણેકની મજબૂરી છે. દીકરો અપંગ અને દારૂણ ગરીબ છે, પોતે ભીખ માંગવા નિર્દોષ બાળકને અપંગ કરે છે. એક બાજુ કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ છે તો બીજી બાજુ કિસાનનો જન્મ છે. બે કોળીઓ ધોન માટે સગા દીકરાને સાધન બનાવવા અપંગ બનાવે છે. આવી જ જીવનની કરુણ દશા છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે પણ અનેકો એવા ઉદાહરણ આજુબાજુ જોતા જ હશો. કોઈ પાસે પૈસા વધુ છે, કોઈ પાસે પરિસ્થિતિ નથી, કોઈને એના જેવું બનવાનું સપનું છે, તો જે અમીર છે એને પોતાની જીવન વ્યર્થ લાગે છે. તો મિત્રો, આ જ છે આપણું જીવન. તો આપણે જિંદગીમાં જે કંઈ પણ મળ્યું છે એનો સારો એવો ઉપયોગ કરવો જોઈએ. પ્રભુનો આભાર માનવો જોઈએ કે આપણને આ પૃથ્વી પર જન્મ આપ્યો છે અને આપણે આ જીવન જીવવા આપ્યું છે. ક્યારે પણ આપણે આપણા જીવનને કોસવું ના જોઈએ કે પેલાની જિંદગી આવી છે તો મારી જિંદગી સાવ ખરાબ છે. આપણને જે કંઈ થાય છે, જે કંઈ મળે છે એ બધું જ સારા માટે હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર ચૌદ જે છે જન્મોત્સવ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.